15મી સપ્ટેમ્બર ૨૦૨૫, સોમવાર. માતા પોતાના દીકરાની પીડામાં સહભાગી થાય છે. આજે માતા મરિયમના સાત દુઃખો યાદ કરી માતાના દુઃખમાં સહભાગી થઈએ. તારું અંતર તલવારથી વિંધાઈ જશે. સિમિયોનની એ ભવિષ્યવાણી માતાજીના જીવનમાં સાચી પડે છે. બાળ ઈસુને લઈને એમને મિસરમાં ભાગવું પડે છે. ઈસુ ખોવાયા અને મંદિરમાંથી મળ્યા ત્યારે એ વેળાની એમની વેદના તો કોઈ માતા જ સમજી શકે. ઈસુને ક્રુસે જડાવવામાં આવે છે અને તે ક્રૂસ પર અત્યંત વેદનાભર્યું મૃત્યુ પામે છે. દીકરાનું શબ માતાના ખોળામાં મૂકવામાં આવે છે અને દીકરાની દફન ક્રિયામાં માતાએ હાજરી આપવી પડે છે. હું ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે માટે સાચી પડો. એ વચન મુજબ એકવાર હા પાડ્યા પછી માતા મરિયમે એ મુજબ જીવી પોતાના પુત્રના મુક્તિના કાર્યમાં સહભાગી થાય છે. આપણી વેદનામાં માતાજીની વેદનાના યાદ કરી સાંત્વના મેળવીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.